જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આજના આ વિડીયોમાં આપણે જાણીશું કે કાર્તક મહિનાની વદ પક્ષની ઉત્પત્તિ એકાદશી એટલે કે આ એકાદશીનો મહિમા, વ્રતની વિધિ, વ્રતની કથા તથા વ્રત કરવાથી શું ફળ મળે, વ્રતનું શું મહત્વ છે તે વિશે જાણીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. તો જુઓ, આપ એકાદશીનું વ્રત કરી શકતા ન હોય અને માત્ર પાંચથી દસ મિનિટ આપણે આ વિડીયોને આપો છો તો પણ એકાદશી કર્યા સમાન ફળ મેળવી શકાય છે. તો કોમેન્ટ સેક્શનમાં એક વખત એકાદશી નિમિત્તે જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. મિત્રો, એકાદશીની તિથિ ભગવાન શ્રી હરિ વિષ્ણુને સમર્પિત છે કે જે દિવસે તેમનું પૂજન અર્ચન કરવાનો મહિમા ગાવામાં આવ્યો છે. આપણા શાસ્ત્રોમાં એકાદશી વિશે એવું લખેલું છે કે કળિયુગમાં જે લોકો એકાદશીનું વ્રત કરે છે તેને વૈભવયુક્ત જીવન મળે છે, તેને સર્વ મનોકામનાઓ પૂર્ણ થશે અને આ લોકમાં તો તેને સુખ મળશે જ, પરંતુ પરલોકમાં પણ તેને સદગતિ થશે. આ વ્રત કરવાથી ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મીના આશીર્વાદ મેળવી શકાય છે. અને સાથે સાથે એક બીજા દેવી છે કે જેમનું નામ છે એકાદશી દેવી, તેમના પણ આશીર્વાદ મેળવી શકાય છે. સતયુગમાં ત્યારે મોર નામનો એક ભયંકર અસુર હતો, ત્યારે સ્વયં ભગવાન વિષ્ણુ તેની સામે યુદ્ધ કરવા આવ્યા હતા, પરંતુ તે અસુર અજય હતો. એટલે છેવટે યુદ્ધમાં એક સમયે ભગવાન વિષ્ણુ વિરામ કરવા એક ગુફામાં ચાલ્યા ગયા હતા અને ત્યારે ત્યાં મૂર નામનો રાક્ષસ આવી પહોંચ્યો. ત્યારે ભગવાન વિષ્ણુના શરીરમાંથી એક દેવી પ્રગટ થયા હતા અને તેણે આ મૂર નામના રાક્ષસનો વધ કર્યો હતો. અને જ્યારે ભગવાન યોગ નિંદ્રામાંથી જાગ્યા ત્યારે મૂર નામનો રાક્ષસ મૃત્યુ પામ્યો હતો અને તેમની પાસે એક દેવી ઊભા હતા. એ તે દિવસ હતો કાર્તિકી મહિનાની વદ પક્ષની એકાદશીનો, એટલે ભગવાનને તે દેવીને એકાદશી એવું નામ આપ્યું અને વરદાન આપ્યું કે જે લોકો આજે તમારી પૂજા કરશે, વ્રત કરશે, ઉપવાસ કરશે તે મનુષ્યના સર્વ પાપો નષ્ટ પામશે અને તે મને પામશે. અને આથી જ આ મનુષ્ય લોકમાં એકાદશી વ્રતનો ખૂબ જ મહિમા ગાવામાં આવ્યો છે. જેવી રીતે પક્ષીઓમાં ઉત્તમ ગરુડ છે, મનુષ્ય વર્ણનમાં શ્રેષ્ઠ બ્રાહ્મણ છે, તેવી જ રીતે તિથિઓમાં સૌથી ઉત્તમ એકાદશીની તિથિ માનવામાં આવે છે. આ એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની પૂજા કરવાથી અનેક યજ્ઞો કર્યા જેટલું પુણ્યની પ્રાપ્તિ થાય છે તથા પાપોને નષ્ટ કરી અનંત ગણા પુણ્યોની પણ પ્રાપ્તિ કરાવે છે. પરંતુ ક્યારેક કે જ્યારે આપણે દાન પુણ્યના કાર્યો કરીએ, સારા કાર્યો કરીએ, કોઈના ભલા માટે કાર્યો કરીએ. આ એકાદશીને ઉત્પત્તિ કા ઉત્પન્ન પ્રગટ્ય કે પછી વૈતરણી એકાદશીના નામથી પણ ઓળખવામાં આવે છે. પદ્મપુરાણ અનુસાર સ્વયં ભગવાન શ્રી કૃષ્ણએ ધર્મરાજા યુધિષ્ઠિરને આ એકાદશીનો મહિમા કથા સંભળાવી હતી. આ એકાદશીનું જે કોઈ વ્રત કરવા ઈચ્છે છે તે દસમની સાંજે સૂર્યાસ્ત પછીથી પણ કરી શકે છે અથવા એકાદશીના દિવસે સૂર્યોદયથી પણ કરી શકે છે. કે જે વ્રત બારસની તિથિએ જ્યાં સુધી ધારણનો સમય ન હોય ત્યાં સુધી રાખવામાં આવે છે. આ એકાદશીના વ્રત દરમિયાન વિશેષ ધ્યાનમાં રાખવા જેવી બાબતો હોય તો તે છે એક નિસ્વાર્થ ભક્તિ અને શુદ્ધ મન. સંપૂર્ણ વ્રત દરમિયાન મન કે વાણીથી કોઈ પણ પ્રકારનું નકારાત્મક કાર્ય ન થાય તેનું ધ્યાન રાખવાનું. આ વ્રતમાં ખરાબ કર્મો કરનારા પાપી દુષ્ટો લોકોની સંગતથી બચવું જોઈએ. એકાદશીના દિવસે સવારે વહેલા ઉઠી નાહી ધોઈ નિત્ય કર્મ કરીને તુલસીના દર્શન કરી સૂર્યોદયના દર્શન કરીને ઘરના મંદિરમાં ભગવાનનું પૂજન કરવાનું. ભગવાનને દૂધ, પંચામૃત, ગંગાજળ કે પછી સુગંધિત જળથી સ્નાન કરાવી ફૂલોનો શણગાર કરવાનો અને ભગવાન સમક્ષ બેસીને તેમના સ્ત્રોત, સ્તુતિ, મંત્ર, પાઠમાળા કરવાની. ભગવાનનું જે પણ મંત્ર આવડે તે કરવાનું તથા ભગવાનનો પ્રસાદમાં ફળ ધરાવી શકાય. ચીકુ, સૂકો મેવો, માખણ, મિશ્રી અને સાથે સાથે તુલસીના પાન પણ જરૂર રાખવાના કે જે તુલસીના પાન દસમની તિથિ સાંજે સૂર્યાસ્ત પહેલાં આપણે તોડી લેવાના. આ રીતે ભગવાનનું પૂજન કરી ભગવાનની આરતી કરવાની અને ત્યારબાદ આ એકાદશીની કથા સાંભળવાની. જો ત્યારે સમય ન મળે તો દિવસભરમાં જ્યારે પણ સમય મળે છે ત્યારે કથા સાંભળી શકાય તથા આજનો આખો દિવસમાંથી જેટલો પણ વધુમાં વધુ સમય ભગવાનને અર્પણ કરી શકીએ એટલો આપવાનો. કેમ કે ઉપવાસનો સાચો અર્થ એ છે કે આપણે આજનો દિવસ ભગવાનની નજીક કેટલા રહીએ છીએ, નહીં કે આપણે કેટલા ભૂખ્યા રહી શકીએ છીએ. અને ભગવાનની નજીક રહેવું એટલે એવું નહીં કે આપણે મંદિર પાસે જ બેઠું રહેવું, પરંતુ મનમાં અને મનમાં ભગવાનનું સ્મરણ કરવાનું, ભગવાનનું નામ ચિંતન કરવાનું અને તે જ સાચો ઉપવાસ માનવામાં આવ્યો છે. સાંજના સમયમાં એકાદશીના કીર્તન ભજન કરવાના અથવા તો કૃષ્ણ ભગવાનના ભજન કીર્તન કરી શકાય. શ્રીનાથજીની ઝાંખી કે તેના કીર્તન છે તે પણ આપ કરી શકો છો. સૌ લોકો સાથે મળીને શ્રી કૃષ્ણ શરણમ માળા પણ કરી શકાય છે. ગીતાજીના પાઠ વાંચી શકાય, વિષ્ણુ સહસ્ત્ર નામના પણ વાંચી શકાય. આવી રીતે આજનો આખો દિવસ ભગવાનની સેવા પૂજા કરવામાં પસાર કરવાનો. બીજા દિવસે એકાદશી વ્રતના શુભ મુહૂર્તમાં પારણ કરવાના, એટલે કે એકાદશી વ્રતની પૂર્ણ કરવાનું. ભગવાનનું મનમાં સ્મરણ કરી વ્રતમાં થયેલી ભૂલ ચૂકથી ભગવાન પાસે માફી માંગીને તથા આપણા એકાદશી વ્રતને ભગવાનના શરણોમાં અર્પણ કરીને આ વ્રતને પૂર્ણ કરવામાં આવે છે. અને જો કોઈ વ્યક્તિ આ રીતે શુદ્ધ ભાવથી અને નિસ્વાર્થપણે આ એકાદશીનું વ્રત કરે છે, ભગવાન તેને આ એકાદશીનું ફળ જરૂર અર્પણ કરે છે. કહેવાય છે ને કે જે માંગ્યા પણ ન મળે તે આપણને માંગ્યા વગર મળી જાય છે. એટલા માટે હંમેશા નિસ્વાર્થ ભાવે જ કરવું જોઈએ. તો મિત્રો, આ રીતે એકાદશી વ્રતનો મહિમા છે, કથા છે, વ્રતનું મહાત્મય છે. તો હવે આપણે એકાદશી વ્રતની કથા સાંભળીશું. આ ઉત્પત્તિ એકાદશીની કથા સાંભળીશું કે કેવી રીતે એકાદશી દેવી ઉત્પન્ન થયા હતા, શું છે તેને પુરાણિક કથા. તો સૌ લોકો મારી સાથે ધ્યાનપૂર્વક આ કથાનું શ્રવણ કરે. શક્ય હોય તો હાથમાં તુલસીની પત્ર રાખવાના અને મનમાં ભગવાનનું નામ સ્મરણ કરવાનું. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, એકાદશી માતા કી જય. યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને કહ્યું કે હે કૃપાનિધિ, પુણ્ય મન, એકાદશીની વિધિ કેવી રીતે ઉત્પન્ન થઈ? હે પ્રભુ, આ સંસારમાં એને પવિત્ર શા માટે માનવામાં આવે છે અને વળી એ દેવતાઓને શા માટે પ્રિય છે? ત્યારે કૃષ્ણ ભગવાન કહે છે કે રાજન, પ્રાચીન સમયની વાત છે. સંયુક્ત યુગમાં મૂર નામનો એક દાનવ હતો કે જેને ખૂબ જ બળવાન અને પરાક્રમી હતો. તેણે ઇન્દ્રને પણ જીતી લઈને ઇન્દ્રાસન મેળવી લીધું હતું અને ઘણું અદ્ભુત રુદ્ર અને દેવતાઓ માટે ભયંકર હતો. બધા દેવો એનાથી થરથર કાપતા હતા અને એમને સ્વર્ગલોકથી હાંકી કાઢવામાં આવ્યા હતા. દેવો પૃથ્વી ઉપર અહીં તહીં ભટકી રહ્યા હતા અને એક દિવસ બધા દેવો ભેગા થઈને ભોળાનાથ પાસે આવ્યા અને ઇન્દ્રએ તેમને સઘળી વાત જણાવી દીધી કે હે ભોળા શંભુ, આ સર્વ મોર નામનો રાક્ષસના ત્રાસથી હેરાન પરેશાન થઈને સર્વલોક છોડીને પૃથ્વી પર ભટકી રહ્યા છે. મનુષ્યની સાથે રહેવું એમના માટે શોભાયમાન નથી. હે ભોળા શંભુ, અમને આ યાતનામાંથી ઉગારો, કોઈ ઉપાય જણાવો. ભગવાન શિવે કહ્યું કે હે ઇન્દ્રદેવ, તમે સૌ ભગવાન વિષ્ણુ પાસે જાઓ, એ જરૂર તમને ઉપાય બતાવશે. હે રાજન, મહાદેવની સલાહથી ઇન્દ્રની આજ્ઞાવાનીમાં સઘળા દેવતાઓ શ્રી વિષ્ણુ પાસે ગયા અને ત્યાં શ્રી વિષ્ણુની સ્તુતિ કરી કે હે પ્રભુ, તમને નમસ્કાર છે. હે દેવ, તમે જ પતિ, તમે જ મતિ, તમે જ કર્તા, તમે જ કારણ છો, તમે જ સૌની માતા અને આ જગતના પિતા છો. હે પ્રભુ, આપ દૈન્યોના શત્રુ છો, અમારી રક્ષા કરો. બધાય દેવો મોર નામના દૈત્યને ભયભીત થઈને આપના શરણે આવ્યા છે, અમને બસાવો પ્રભુ. ઇન્દ્રની આ વાત સાંભળીને વિષ્ણુ ભગવાન બોલ્યા, હે ઇન્દ્ર, એ દાનવ કેવો છે? એનું રૂપ કેવું છે? બળ કેવું છે? અને તે દુષ્ટ ક્યાં રહે છે? ત્યારે ઇન્દ્ર બોલ્યા કે બધાય દેવોનું મર્દન કરનાર મોર નામનો એક દૈત્ય છે. તે ચંદ્રાવતી નગરીમાં રહે છે અને આ દૈત્ય બ્રહ્માની શક્તિથી ઉત્પન્ન થયેલો છે. તેણે બધાય દેવોને જીતીને પોતાના તાંબે કર્યા છે. તેથી તમે દૈત્યોનો સંહાર કરી દેવોને વિજય અપાવો. ઇન્દ્રની વાણી સાંભળીને વિષ્ણુ ભગવાન ક્રોધે ભરાયા અને કહ્યું કે હું આ દૈત્યનો અવશ્ય નાશ કરીશ. તમે બધા મારી સાથે ચંદ્રાવતી નગરી ચાલો. બધા દેવો વિષ્ણુ ભગવાનની સાથે ત્યાં ગયા. દેવ અને દૈત્યો વચ્ચે ભયંકર યુદ્ધ થયું. તેમાં દૈત્યોએ દેવોને માર્યા અને આથી દેવો દસે દિશામાં નાસી ગયા, પરંતુ વિષ્ણુ ભગવાન તો ત્યાં જ ઊભા રહી ગયા. આથી બધા દૈત્યો તેમને મારવા ઘૂસ્યા. એવું જોઈને વિષ્ણુજીએ પોતાના ધનુષમાં સર્પ જેવા બાણો ચડાવીને માર્યા. આથી હજારો દૈત્યોનો નાશ થયો. ત્યાર પછી મધુસૂદન ભદ્રિકા આશ્રમ ચાલ્યા ગયા અને ત્યાં સિંહાવતી નામની ગુફા હતી કે જે બાર યોજન જેટલી લાંબી હતી અને તે ગુફાનો એક જ દરવાજો હતો. વિષ્ણુ ભગવાન ત્યાં જઈને સૂઈ ગયા અને દૈત્યો પણ તેમને શોધતા શોધતા ત્યાં આવ્યા. ભગવાનને સૂતેલા જોઈને તેમને મારવાની ઘાસ્યા, પણ ત્યાં જ એક ચમત્કાર થયો. વિષ્ણુ ભગવાનના શરીરમાંથી એક તેજસ્વી અને અનુપમ સૌંદર્યવાળી એક કન્યા પ્રગટ થઈ. એનું બળ અને પરાક્રમ મહાન હતું. દાનરાજ મૂરે એક કન્યાને જોઈ અને કન્યાએ યુદ્ધ માટે દાનવોને લલકાર્યા. કન્યા બધા જ પ્રકારના યુદ્ધો કલામાં હોશિયાર હતી. મુરુ નામનો ભયંકર દાનવ કન્યાના હુંકાર થતા રાખોનો ઢગલો થઈ ગયો. દાનવના મરણ પછી વિષ્ણુ ભગવાન જાગ્યા. મૂરની મરેલો જોઈને વિષ્ણુ ભગવાન બોલી ઉઠ્યા કે મારો આ શત્રુ અત્યંત ઉગ્ર અને ભયંકર હતો અને કોણે માર્યો? એ કન્યા સાક્ષાત એકાદશી હતી અને એકાદશીએ કહ્યું કે જો આપ પ્રસન્ન હોવ તો હું આપની કૃપાથી બધા તિથિઓમાં મુખ્ય સમસ્ત વિદ્યોનો નાશ કરનારી તથા બધી પ્રકારની સિદ્ધિ આપનારી દેવી થાવ. જે લોકો આપના ભક્તિ રાખે, આ એકાદશીના દિવસે ઉપવાસ કરશે, એમને બધી સિદ્ધિઓ પ્રાપ્ત થાય અને તમામ ભક્તોને ધન, વૈભવ, ધર્મ અને મોક્ષ પ્રદાન કરો. એટલે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે યુધિષ્ઠિર, આવું વરદાન મેળવીને મહામાયા એકાદશી ખૂબ જ પ્રસન્ન થઈ અને બંને પક્ષોની એકાદશી સમાન રૂપે કલ્યાણકારી છે અને એમાં કૃષ્ણ અને શુક્લ પક્ષોનો ભેદ રાખવો ના જોઈએ. તો આ રીતે કાર્તક મહિનાની વદ પક્ષની ઉત્પત્તિ એકાદશીની વ્રત કથા છે કે જે આપણે સૌએ સાંભળી. તો બોલીએ શ્રી વિષ્ણુ ભગવાન કી જય, એકાદશી માતા કી જય. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે કાર્તક મહિનાની વદ પક્ષની ઉત્પત્તિ એકાદશીની કથા વાર્તા સાંભળી, વ્રતનો મહિમા વિધિ સાંભળી. આશા છે કે આપ સૌ લોકોને પણ મારી સાથે એકાદશીનો મહિમા સાંભળ્યો હશે. જો આપને આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો અને અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવા જ અવનવા નવા વિડીયો આપ સૌ લોકોને મળતા રહે. તો મિત્રો, ફરી મળીશું એક નવા વાર્તામાં, ત્યાં સુધી આવજો.